સંસારિક સંત પ્રિય શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય રામ જય
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન છે. અત્યારે આપણા મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન તમે કરી શકો છો.
સગુણ ઉપાસક પટહિ
ગાદી મંદિર આવી ગયા છે, ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો કે ગાદી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો તમે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય બોલો શ્રી રામ
અહીંથી પછી આપણે સમાધિ મંદિર જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું.
જો લંકેશ કાલ લંકેશ
તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો લાઈવ દર્શન કરી શકો છો આજના.
સકલ પુરુષ અતિશય પ્રિય મોરે, અતિશય પ્રિય મોરે.
પછી અહીંયાથી આપણે સમાધિ મંદિર આરબી studio official બાપા સીતારામ,
રામ લખન હુઈ પાવર ભાવ સકલ ભાઈ જય કૃપાલ. સુનત વિભીષણ પ્રભુ કે બાની, तात સર્વનાગત જાની. પાછળ કહી જાનહિ તાત સમાગમ પ્રેમ પાઢું સચિવાગ્ર ભાનુ કથન ભાનુ વૈ રામ તુલિત પાન ગુણાંતર્યામી.
સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન, બાપા સીતારામના લાઈવ દર્શન. ચાલો આરબી studio, જય બજરંગદાસ બાપા. ચાલો તો ધીમે ધીમે સેવા સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરથી આપણે પછી ધ્યાન મંદિર, ધ્યાન મંદિરથી પછી આપણે ગાદી મંદિર.
કહ્યું વાસના રહી બહુ કહ્યું પ્રથમ વાસના રહી વાસના રહી.
તો ધીમે ધીમે આગળ જઈએ. પરમાર મહેશભાઈ બાપા સીતારામ, તો દર્શન કરાવીએ.
પ્રભુ પાત સહિત
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
રામ કહ્યું પ્રથમ વાસના રહી પ્રભુ પાત સદૈવ આપ કૃપા નિજ ભક્ત કૃપા નિજ ભક્ત કૃપા.
અત્યારે તમે જોઈ શકો ગાદી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો તમે મિત્રો. તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ મિત્રો અને સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. આજના લાઈવ દર્શન.
દેવ સદા શિવ સદા શિવ ભાવને એકમ સુખ જગત કૈલા માગા ભરત દઈ ધરપણ દઈ.
સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના લાઈવ દર્શન.
યદ્યપિ સભા તવ ઈચ્છા મોર નાશમ આવ બદલમાં પ્રશ્નૈ નામ રામ સમન ભાઈ
દૂરથી દર્શન કરાવી મિત્રો, કેમ કે સેવકો નજીક છે એટલે ફોટા પડવાની ના પડશે મિત્રો, એટલા માટે.
સમાન દ્રષ્ટિ પુષ્પમ આન કહી રામ મિલન દહી.
પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
રામ જય રામ.
સવારે આઠ વાગે, સાંજે આઠ વાગે આપણે લાઈવ દર્શન કરીએ છીએ.
રામ નવ નિજ સ્વાર સમય વચન ચરત વિભીષણ પ્રભુ
તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
ખપતિ શિવરાજ જય કસમાવ
આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
સૌ વિભીષણ સકૌ હિત
ચાલો સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
પ્રભુ તે નર પશુ બિન પુરુષ વિષામ ધર્મ પશુ બિન પૌરુષ વિષામ નિજ તન દાન તાહી અપના, નિજ તન દાન તાહી અપનાવા.
હા વિજયભાઈ, તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બાપા સીતારામ મહેશભાઈ, સંગમભાઈ બાપા સીતારામ,
પ્રભુ સ્વભાવ કપટ ગુણ ભાવ પુનિ સરપત સર્વ ભાવ સર્વદાવ સર્વ હેતુ આર બોલે વચન નીતિ પ્રતિપાલન
આરબી studio બાપા સીતારામભાઈ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે, તો એ બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
ગુણ જત નિજ પુર ભાવ.
તો લાઈવમાં બની રહેજો, વધારે ટાઈમ નહીં લેતા.
સુર કપિશ લંકા પર લય
સમાધિ મંદિર તરફ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
ટ્રાફિક તમે જોઈ શકો તો આજે બિલકુલ ઓછી ટ્રાફિક છે રોજ કરતા, એટલી બધી ટ્રાફિક જોવા નથી મળતી મિત્રો.
જસ જાતે
ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
જત નિત્ય સિકા વિનય કરી સાદર સંત
તો જોઈ શકો છો ટ્રાફિક.
કૌલ ગુરુ જબ થઈ
આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન.
આઈ ઉપાય વિચારે
નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે આજ આપણા આજના લાઈવ દર્શન. નવા મિત્રો એને જણાવ્યું કે આપણી ચેનલ પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો,
સભી કહા
જેથી કરી સવાર અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
કરઈ જાય જો હોય કહો કરઈ જાય
સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. આ છે સમાધિ મંદિર.
મંદ
હમ પ્રકાશના લીધે વ્યવસ્થિત મંદિરનું મોઢું નહીં બતાતું હોય બાપાનું મંદિરમાં.
નાશ જાય
અને નવા મિત્રો છે અને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર લાઈવમાં જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમને છે બાપાના નવા વીડિયો, નવા સ્ટેટસ મળી રહે. પછી બીજા લાઈવ આપણે ઘણા બધા વીડિયો પણ મૂકીએ છીએ, અલગ અલગ સામાજિક અને ધાર્મિક વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો.
આવડતી આય સર્વ
મસ્જિદ કેમ છો અવશ્તરામભાઈ, મસ્જિદભાઈ
સિંધુ સમેત ગયે
બહુત અચ્છા. રામ બાબા સીતારામ, મહેશભાઈ બાબા સીતારામ.
સમાય
ચાલો તો આ હતા સમાધિ મંદિર. હવે આપણે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તમારી ફક્ત દસ જ મિનિટ લેશે, દસ મિનિટમાં આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું, બધા જ મંદિરના.
જય શ્રી રામ.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
સકલ જગ દેહ
તો આ છે સમાધિ મંદિર. હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
પ્રભુ કો
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિરના દર્શન. ચાલો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સામે તમે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. તો સામે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો ઘણા લાઈવમાં જોડાઈ જાય છે, તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલ પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મયુરભાઈ બાપા સીતારામ, મકવાણા મયુર બાપા સીતારામ,
મમ સંદેશ દેહો
મજામાં હો ભાઈ? લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. આપણા વીડિયો ગમતો હોય તો લાઈક કરી દેજો મિત્રો અને બીજા મિત્રોને શેર પણ કરી દેજો, જેથી કરી ઘરે બેસીને બાપાના રોજ દર્શન કરી શકે.
ચરણ શીશ
આપણે રોજ દર્શન કરાવીએ છીએ સવારે આઠ વાગ્યા અને સાંજે આઠ વાગ્યા, જેથી કરી લોકો ઘરે બેસીને દર્શન કરી શકે મિત્રો.
જાહિ
આપણા વિડીયો ગમતે તો લાઈક કરી દેજો મિત્રો. Thank you મિત્રો, લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર.
રાજ હસ પાટી વંદાવ કર
આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન
હર કિસી કટકાય કઠિન કાલ પે કાલ પે
જોઈ શકો અને ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ.
વિક્રમ રખપાલ
આજના લાઈવ દર્શન, ચાલો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના.
રાવ તપસ્વી કે બાત કહો, જિન્હ હૃદય ત્રાસ जिन्ह के हृदय त्रास જય રામ જય જય હનુમાન.
આ છે ધ્યાન મંદિરના ધ્યાન મંદિર નજીકથી દર્શન મિત્રો.
નાથ કૃપા કરી કુશળ જન માન હું કહા કરો નિશાચારી સબ અનુજ સમા જાત હિ રામ તિલક તહિ સા.
લવલી બોર્ડર બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામ.
કુશેવ નાથ રામ કટકાઉ કઠિન કૌ
આપણા અત્યારે ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
ભાલુ કપિબાલ કાનન વિશાલ ભય
આ ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને એક લાઈક કરી દેજો મિત્રો બાપાના નામ પર.
અમિત નામ ભંકટ નિકટાલ અમિત નાગ બલ નિકોલ નેત્ર નયન નયન અંગદ ગદ વિકટાલ રામ દૂત બલ રામ દૂત કરાતે.
લાઈક ઓછી છે મિત્રો, લાઈવમાં ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવું કે પહેલી વાર ચેનલમાં હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી તમે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરી શકો, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે.
શ્રી રામ જય રામ કપે સબ સુગ્રીવ સમાન રામ સુગ્રીવ સમાન કામ કો
તો આજના લાઈવ દર્શન પબ્લિક બિલકુલ નથી મિત્ર. જોઈ શકો કે આજે છે, કાલે રવિવાર હતો તો આજનું પબ્લિક સાવ ઓછું છે.
કૃપા કરે સમાન
કેમ કે કોઈ તહેવાર કે વાર તહેવાર હોય ત્યારે પબ્લિક વધારે હોય, બાકી આડા દિવસે ઓછું પબ્લિક હોય.
અસુર શ્રવણ સુમાન કંદર પરમ ધાર હજુ ખમ બંદર.
કોઈ વાર તહેવાર પૂનમ કે એવું હોય ત્યારે વધારે ટ્રાફિક થાય. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો લાઈવમાં જે પહેલી વાર જોડાના એને જણાવવાનું કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
નારદ કાક મહાશોક પીનાઉ જોઈ તિન્હ જય સભા
હાલો વડની અંદર દર્શન કરાવીએ બાપાના.
કો રહી નતા ભાઈ કો ઘાર
આ બાપાનો વડ છે.
જાત
વડમાં તમે જોશો ભાઈ કે તમને બાપાના દર્શન થશે.
વચન કહે સબ કૃપા કહે શારદ સહજ અશાંતા માનસ કાલ કહત હૈ લંક કહત હૈ લંકા કહત કોની હેત રાવણ કાલ કો બચાઈ સકઈ સંગ્રામ સંગ્રામ.
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે મિત્રો. વડમાં જોશો મિત્રો તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. તમારો ફેસ દેખાડો પછી મિત્ર મિત્ર નિરાતે દેખાડીશ મયુરભાઈ, હમણાં નહીં પછી દેખાડીશ.
મંગલ ભવન મંગલ હારી જાવ સદા શ્રદ્ધા બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય રામ.
સંગમભાઈ, બાપા સીતારામભાઈ. તો વડની અંદર મિત્રો જોશો તો તમને બાપાનું દર્શન થશે. બાપાના બે આંખ, નાક, મોઢું, બાપાની દાઢી બધું જ વ્યવસ્થિત બતાવશે.
સુનત સબઈ નર મુખ મુસ્કાન, કહત દશાનન સબહિ સુનાવ, કહત દશાનન સબહિ સુનાવ.
જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે વડની અંદર. અને નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હોય, પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી તમને રોજ બાપાના દર્શન થઈ શકે.
ભૂમિ પર અમર ગહત અકાલ, લઘુ તાપસ બાગ બિલાસા. શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય.
ચાલો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવી, વધારે ટાઈમ નહીં લેતા. આ બાજુ જોઈશે તો ટ્રાફિક બિલકુલ ઓછું છે.
અતિ કોમલ રઘુવીર સુભાવ જયપી અખિલ નાથ કરવાવ.
બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે ગાદી મંદિર તરફ જઈએ, ગાદી મંદિરના દર્શન કરાવીશું અને પછી આપણું લાઈવ બંધ કરી દઈશું મિત્રો. આ મંદિર જો સુંદર મજાનું લાગી રહ્યું છે, સામેથી ઓર પણ સુંદર લાગે, પરંતુ હમણાં મંડપ નાખી દીધા છે મિત્રો. તો મંડપ નાખી દીધા એટલા માટે સામેથી મંદિર નહીં બતાય. ભોપાલ ગેસ એજન્સી, પરમાર મહેશભાઈ, બાબા સીતારામભાઈ. તો આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના લાઈવ દર્શન.
રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. આજનો ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે ટ્રાફિક.
અસ કહી પગ રઘુપતિ રાવત રાવ, યહ મત લક્ષ્મણ कै મન ભાવઉ, જાને કપિશ ખકરાળ, ઉઠી ઉતરે આંતર ઉઠી ઉતરી આંતર.
તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને.
વકરુત જસ ગુણ અતિમાન, જલદ જંતુ નિધય જબ જામ.
બાપા સીતારામ. ફરી પાછા રાત્રે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ.
અંત ફાલ ભઈ ગંગન નામ કપિ પ્રભુ આયો તજી મારું,
બધા મિત્રોને બાપા સીતારામ. કાંતિલાલ પટેલ બાપા સીતારામભાઈ.
આયો તજી મારું.
તો આજના લાઈવ દર્શન.
શ્રી રામ જય રામ જય જય.
ચાલો મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
તો કોઈ કતરે ભય છે, કૌ ગતન કૌ છે.
દસ તારીખે આવવાના અમે. ઓકે મિત્રો, મેસેજ કરી દેજો.
વિનય માન ખગેશ સુન ડાકહિ રામેશ્વરાય શિવ રામેશ્વરાય હર હર ભોલે શિવ રામ.
આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ આપણે લાઈવ ઉતારીએ જ છીએ. મેસેજ કરી દેજો, મળી રહીશું. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. સાંજે આઠ વાગે લાઈવમાં મળીશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
સબહિ નવ કહી પદ પ્રભુ કે પાદ પ્રભુ કે.
ગાંધી મંદિરના લાઈવ દર્શન.
શંભુનાથ સબ અવગુણ મોર, શંભુનાથ સબ અવગુણ મોર.
બાપા સીતારામ, જય શ્રી રામ, જય હનુમાન દાદા. એટલે સુધી રાખીએ ભાઈ સિંગમભાઈ. સાંજે આઠ વાગે મળીએ.
ગગન સમીર અનલ જલ ધારણી, તિન્હ સોમનાથ સહજ જળ કરણી જળ કરણી.
આઠ કે સવા આઠ થઈ જશે મિત્રો. તો thank you લાઈવમાં જોડવા માટે બધા મિત્રો આભાર.
ગગન સમીર અનલ સૌ પ્રેત માયા ઉપજારે.
આજના લાઈવ એટલે સુધી રાખીએ.